Hello everyone, good morning, welcome to my new vlog. Ruhi madam આજે તો સવાર સવારમાં ભણવા બેસેલા છે. એક્ઝામ આવે છે, એક્ઝામની તૈયારી. ભણીને મેડમ કરવા બેસ્યા છે Dance, કેમ કે રૂહીની સ્કૂલમાં છે એન્યુઅલ ડે, તો મેડમ રહ્યા છે ડાન્સમાં. અને રૂહીનો આ ફર્સ્ટ એન્યુઅલ ડે છે, ફર્સ્ટ Dance performance છે, એટલે પ્રેક્ટિસ ચાલુ છે.
એક
Ruhi, આવજો અહીંયા. Ruhi, કેમ રેડી થઈ?
બાજી કરવા.
તો ફાઇનલી મેડમ રેડી થઈને સ્કૂલે પણ આવી ગયા છે પોતાના પહેલા Annual function માટે. અને ફાઇનલી Annual function start થઈ ગયો છે અને આ મધર્સનો Dance છે અને સરસ મજાનો Dance છે. મજા આવી ગઈ બાકી જોવાની. હવે નેક્સ્ટ યર આપણે પણ રહીશું. અને હવે બચ્ચા પાર્ટીઓનો Dance પણ સ્ટાર્ટ થઈ ગયો છે. હવે બસ રૂહીનો ડાન્સની વેટ થઈ રહી છે.
पूरे हॉल का जो है एटमॉस्फेयर ब्राइटन करने वाले हैं। बिल्कुल।
मिला दे तो बन जाएगी अपनी एक जिंदगानी। ये दुनिया मिले ना मेरे लिए तुम काफी हो।
અને ગાઈસ, આ છેલ્લો Dance છે, એના પછી હવે આવશે રૂહીનો. તો ચાલો તૈયાર થઈ જાઓ રૂહીનો ફર્સ્ટ Dance જોવા માટે.
यह परफॉर्मेंस हिमालय की ऊंची चोटियों को, उनकी शांतियों, उनकी दिव्य ऊर्जा को प्रणाम करता है।
जहां पवन बहे संकल्प लिए, जहां ऊंचे नीचे सब रास्ते में गाते हैं।
जहाँ पर्वत गर्व सिखाते हैं, उनको शीश नवाता हूँ और धन्य धन्य हो जाता हूँ। हिमाचल हो भारत का जीवन की धूप में छां।
सौभाग्य मेरा, तुमको शीश नवाता हूं।
Mind blowing performance, तालियों की कमी नहीं होनी चाहिए बिल्कुल भी।
વાહ, મારું દીકરું કેટલું મસ્ત Dance કર્યું, એકદમ Proud moment. તો ફાઇનલી પતી ગયું છે Ruhi નું Annual function અને હવે અમે જઈ રહ્યા છીએ ઘરે અને જોરદાર ભૂખ લાગેલી છે, એટલે ઘરે જઈને કંઈક નાસ્તો બનાવવું પડશે અને ફટાફટ 2 મિનિટમાં બનતી મેગી જ બનાવી દીધી, ચીઝ મેગી.
ચલો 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 ચલો.